આગળ વધીએ તો તમે શાહરુખ ખાનની હેપી ન્યૂ યર ફિલ્મ તો જોઈ જ હશે. એમાં કેવી હીરાની ચોરી આખી ગેંગે કરી નાખી હતી. હાઈ ટેક અને ફૂલ પ્લાનિંગ સાથે એવી રીતે ચોરી કરે છે કે હીરા ચોરી ગયા અને કોઈને ભનક પણ ન લાગી. એ કહાનીને ટક્કર આપે તેવી સાચી એક ચોરીની ઘટના સામે આવી છે સુરતમાંથી. ભાઈ, ત્રીસ કરોડના હીરાની ચોરી થઈ છે. કેટલા? ત્રીસ કરોડના. સાતમ આઠમની રજા ભારે પડી ગઈ કારણ કે એનો ફાયદો ઉઠાવીને ચોરોએ પોતાનો હાથ સાફ કરી દીધો. પણ એવી જગ્યા જ્યાં હાથ સાફ કરવો એટલો સહેલો પણ ન હતો તો ચોરી કરી કેવી રીતે? ચોરી કરવાનો ઘટનાક્રમ કેવો હતો? પોલીસની તપાસ હવે ક્યાં પહોંચી છે, આવો જણાવીએ. ફિલ્મોને ટક્કર આપતી ચોરી, ત્રીસ કરોડના હીરા પર હાથ સાફ, ત્રણ દિવસની રજા ભારે પડી ગઈ. જી હા, પંદરમી ઓગસ્ટ એ જ દિવસે સાતમ, એ પછી આઠમ અને પછી રવિવાર. આ રજાઓ એવી ભારે પડી કે સુરતમાં ફિલ્મોને ટક્કર આપે તે રીતે હીરાની ચોરી થઈ ગઈ. વાત છે સુરતના કાપોદ્રાની કે જ્યાં ડી કે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા. કંપનીની ઓફિસની ત્રણ લેયરની તિજોરી ગેસ કટરથી કાપીને હીરા અને રોકડની સાથે સાથે સીસીટીવી ડીવીઆર પણ તસ્કરો લઈને ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ ડીસીપી, એસીપી, શહેર ક્રાઇમ બ્રાન્ચ સહિત એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસમાં લાગી ગઈ હતી.
कापोद्रा पुलिस स्टेशन के विस्तार में खोडियार नगर कपूरवाड़ी के एरिया में डायमंड का एक एक्सपोर्ट इंपोर्ट का इनका बिजनेस था, ऑक्शन करने का बिजनेस था, डी के एंड सन्स नाम का। यहाँ पे पिछले दो तीन दिन से रजा जो अपना जन्माष्टमी और इंडिपेंडेंस डे का रजा था, तो ये खाता जो डायमंड का था यहाँ ये पे बंद था। अभी ये पता चला है कि इस खाते में चोरी का बनाव बना है और तिजोरी में गैस कटर मशीन से काट के ये माल ले गए हैं। पुलिस यहाँ पे घटनास्थल पे पहुंची है और आगे की कार्रवाई हम कर रहे हैं।
કપૂરવાડી ખાતે આવેલા હીરા કારખાનાના ચોથા માળેથી રફ હીરા અને રોકડની ચોરી થઈ ગઈ. ચોરોએ ખૂબ ચતુરાઈપૂર્વક આ ચોરીને અંજામ આપ્યો હતો. હવે સમજીએ કે કેવી રીતે ચોરોએ આ હીરા ચોરીને અંજામ આપ્યો. લિફ્ટને બદલે સીડી ચડીને ચોથે માળ ગયા. દરવાજા બહારનું ફાયર અલાર્મ તોડી નાખ્યું. અંદરના પેસેજના સીસીટીવી તોડી નાખ્યા. પહેલા સબ ઓફિસમાં બધું ચેક કર્યું. બારીનો કાચ ખોલીને મેઇન ઓફિસમાં આવ્યા. મેઇન ઓફિસના સીસીટીવી તોડીને ડીવીઆર કાઢ્યું. ગેસ કટર અને સિલિન્ડર ઢસડીને અંદર લાવ્યા. ત્રણ કલાક સુધી ત્રણ લેયરની તિજોરી કાપતા રહ્યા. ગેસ કટરથી તિજોરી કાપી એટલે હતી ગરમ.
ચીપિયાથી હીરા પકડી પકડીને ચોર્યા. વિચારો, કેટલી સૂઝબૂછથી એક એક પગલું ભરીને આ ચોરોએ આ દિલ ધડક હીરા ચોરીને અંજામ આપ્યો છે. આ મામલે કંપનીના માલિક તો આઘાતમાં છે. તેમનું શું કહેવું છે સાંભળો.
અઢી દિવસની રજા હતી, પંદર ઓગસ્ટની અડધો દિવસ અને સાતમ આઠમની આખી. માલ લગભગ ત્રણ મિલિયન જેવો છે, ત્રણ મિલિયન ડોલર, પચીસ સત્યાવીસ ત્રીસ કરોડ ત્રીસ કરોડ આજુબાજુ છે. નહીં નહીં, એ જ એનો માલ ટર્નઓવર જેવો છે. તો અમને જે માલ તો હમણાં જ આવ્યો હતો, છેલ્લો માલ અઠવાડિયું પહેલા. સવારે અમારે નીચે વાળો ભાડૂત આવ્યો ને એને ફોન કર્યો.
પોલીસના અનુમાન મુજબ ચોરોને અગાઉથી જાણ હશે જ કે સિક્યોરિટી ગાર્ડ રજા પર ઉતરવાના છે અને એક એક સિસ્ટમને આટલી ચતુરાઈથી તોડવી એટલે નક્કી કોઈ જાણ ભેદુની મદદ વિના ન થાય. કંપનીના કર્મચારીઓ પર હાલ તો પોલીસને શંકા ગઈ છે. આ જગ્યાની આસપાસના સીસીટીવીનું ચેકિંગ અને આકરી પૂછપરછ હવે પોલીસ કરશે, જેથી ચોરોનો પત્તો લગાડવામાં મદદ રહે. પરંતુ આ ચોરી એટલે શક્ય બની શકે કારણ કે ત્રણ દિવસથી સિક્યોરિટી ગાર્ડને રજા આપી દેવાઈ હતી. આટલી નબળી સિક્યોરિટી સિસ્ટમના કારણે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે અને આ મામલો પણ એટલો જ ગંભીર છે, જે મામલે આગળ શું થાય છે તે જોવું રહ્યું. Bureau report, V T V news.